સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. તમે જે mahindra બસો પંચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. ટ્રેક્ટર આખું કંપની કલર અને પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. તો ખેડૂત ભાઈએ વીડિયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો આવે મારી ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વીડિયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટર જોઈ શકો છો. કંપની કલરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. જે mahindra બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર ભૂમિપુત્ર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર તમને કંપની કલરમાં જોવા મળશે. એકદમ સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જશે. બાકી ચારે છે ટાયર એકદમ સારા, ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. એકદમ સાચવેલી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અને અગિયાર બારનું. જે તમે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો વિડીયોની અંદર, બે હજાર અગિયાર અને બારનું મોડલ તમને જોવા મળશે. પાવરફુલ ગેર હાઇડ્રોલિક અને એન્જિનમાં જોવા મળશે. ગેર હાઇડ્રોલિક અને એન્જિન એકદમ સારા તમને જોવા મળી જશે. બે હજાર અગિયાર બારનું મોડલ છે અને કંપની કલરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ટાયર એકદમ સારા છે છે ટાયર તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. અત્યારે હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો છે નહીં ટ્રેક્ટરમાં. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને સિત્તેર હજાર. ભાઈએ ટ્રેક્ટરની કિંમત સાવ ઓછી રાખેલી છે, માત્ર ને માત્ર એક લાખ અને સિત્તેર હજાર કિંમતમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે. સાવ પાણીના ભાવ પ્રમાણે ટ્રેક્ટર વેચવાનું કહેવાય, કેમ કે ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આખું પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને કિંમત ભાઈએ માત્ર ને માત્ર એક લાખ અને સિત્તેર હજાર રાખેલી છે. જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરને વેચાતા ખેડૂત ભાઈએ વાર નહીં લાગે. ટ્રેક્ટર એકદમ સારું છે અને ભાઈએ કિંમત રિઝનેબલ રાખેલી છે, તો ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો વહેલા છતાં કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભૂમલી, તાલુકો જિલ્લો ભાવનગર. તમને ભાવનગર જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લે, ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જોવા જતાં પહેલાં તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ જરૂર કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો વિડીયોમાં નીચે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે.